સ્વસ્તિક રંગોળી કલાકાર ગૃપ દ્વારા કીર્તિમંદિર ખાતે સત્તાવનમું રંગોળી પ્રદર્શન યોજાશે. દર વર્ષની જેમ આ દિવાળીના તહેવારની પૂર્વ સંધ્યાએ આંતરરાષ્ટ્રીય સ્તર ધરાવનાર પ્રખ્યાત સ્વસ્તિક રંગોળી કલાકાર ગ્રુપ દ્વારા કીર્તિમંદિર હોલ ખાતે કલા પ્રેમીઓ માટે વધુ એક સુંદર રંગોળી પ્રદર્શન રજૂ કરવા માટે તૈયાર છે. આ ગ્રુપનું સત્તાવનમું રંગોળી પ્રદર્શન છે. એસઆરકેજીએ રંગોળી કલાના ક્ષેત્રમાં ચાળીસ વર્ષથી વધુ સમયથી સતત કાર્યરત રહેલ એકમાત્ર ગ્રુપ હોવાનું ગૌરવ ધરાવે છે. આ પ્રદર્શન સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ખુલ્લું મુકાશે. વિવિધ થીમ પર તૈયાર થનાર રંગોળી ચિત્રો મુલાકાતીઓનું મન લુભાવી દે તેમ છે. પ્રદર્શનના કલાકાર શહેરના પ્રખ્યાત કલાકારો રાજેન્દ્ર દિંડોરકર, રાજુ ચૌહાણ, અભય ગડકરી, પ્રકાશ લોખંડે, મહેન્દ્રસિંહ દેવધરા, હિમાંશુ અંતાપુરકર, વિરેન્દ્રસિંહ રાઠોડ, યશ લોખંડે, સૃજન ડિંડોરકર, રાજેશ રાઠવા, આકાશ પ્રજાપતિ, શક્તિ પવાર અને દેવાંગ મિસ્ત્રી તથા સહકલાકાર તરીકે ગોવિંદ કદમ, હર્ષ રાણા, આયુષ પટેલ અને સર્વેશ કારકર છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન આવતીકાલે તારીખ સત્તર ઓક્ટોબરના રોજ સાંજે છ વાગ્યે theatre educator and practitioner P S Chari દ્વારા કરવામાં આવશે. મુખ્ય મહેમાન તરીકે comet heavy industries private limited વડોદરાના ચેરમેન પ્રેમરાજ હશે. આ પ્રદર્શન ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં દરરોજ સાંજે સાડા ચારથી રાત્રે સાડા નવ વાગ્યા સુધી મુલાકાતીઓ માટે ખુલ્લું રહેશે.